પંચમહાલના પાવાગઢ નજીક શિવરાજપુર પાસે ધાબાઓમાં ખુલ્લેઆમ દારૂ બિયર વેચનારા બુટલેગરો બેફામ બન્યા. એક તરફ ગુજરાતના વર્લ્ડ હેરિટેજ પાવાગઢ, જે શક્તિપીઠ તરીકે દેશ અને દુનિયામાં પ્રખ્યાત છે, એવા ધાર્મિક સ્થળ નજીક જ શિવરાજપુર પાસે ખુલ્લેઆમ પંદરથી વીસ ધાબાઓમાં દારૂ, બિયર, ગાંજો વેચાય છે. ત્યાં હાલોલ, કાલોલ, ગોધરા, બોડેલીના લોકો તો આવતા જ હોય છે, જ્યારે મહારાષ્ટ્ર, એમપીથી પણ લોકો દર્શન અર્થે પાવાગઢ આવે છે. ત્યારે આ ધાબાઓમાં ખુલ્લેઆમ દારૂ બિયર વેચાતા જોઈને પાવાગઢ ધાર્મિક સ્થળનું નામ બદનામ થઈ રહ્યું છે. ત્યારે સ્થાનિક પોલીસ સ્ટેશનની હપ્તા પદ્ધતિ ખુલ્લેઆમ ત્યાં ચાલતી હોવાના કારણે દારૂ વેચનારા બુટલેગરો બેફામ બન્યા છે અને હાલમાં જ ત્યાં વડોદરાથી દર સમયે મોટી સંખ્યામાં લોકો દારૂ પીવા જાય છે. ત્યારે કેટલાક લોકો સાથે ઘર્ષણના બનાવ બન્યા હતા. ત્યારે એમપી અને મહારાષ્ટ્રના લોકો ત્યાં ખાવા માટે હાજર હતા. તે લોકો આ દ્રશ્ય જોઈને દંગ રહી ગયા હતા, કારણ કે એમપી અને મહારાષ્ટ્રમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, પરંતુ તે વેચનારી જગ્યાઓ અલગ છે. દરેક જગ્યા પર ત્યાં દારૂ નથી વેચાતું, પરંતુ ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. તે જોઈને પણ પરપ્રાંતના લોકો ચોંકી ઉઠ્યા છે. જ્યારે આની રજૂઆત ગાંધીનગર સુધી થઈ રહી છે. વધુ વિગત આવતા અંકે.